કાકર તાલુકાના વડાપેકેન્દ્ર શાળામાં તાલુકા કક્ષાનું વિજ્ઞાન ગણિત અને પર્યાવરણ પ્રદર્શન યોજાયું કાતર તાલુકા વડા ખાતે આવેલ વડાપેકેન્દ્ર શાળામાં જીસીઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પાલનપુર દ્વારા કાતર તાલુકા કક્ષાનું વિજ્ઞાન ગણિત અને પર્યાવરણ પ્રદર્શન બે હજાર ચોવીસ આજની તારીખ એકવીસ અગિયાર બે હજાર ચોવીસ ગુરુવારના રોજ બપોરે બે કલાકે કાંકરે ધારાસભ્ય અમરતજી ઠાકોર બનાસકાંઠા જિલ્લા કબડ્ડી એસોસિએશનના સેક્રેટરી એવમ નેગારીયા નવા પ્રાથમિક શાળાના નિવૃત્ત આચાર્ય જીવણભાઈ જોશી બનાસકાંઠા જિલ્લા ડીપીઓ વિનુભાઈ પટેલ કાંકરેપીઓ ભરતભાઈ ચૌધરી કાંકરે બી સી મહેન્દ્રભાઈ સુથાર સિયોરી બીટકે જીતુભાઈ સોલંકી

વડા ગામના સરપંચ મોહનસિંહ વાઘેલા વંદરાસી વાઘેલા બલાજી રાઠોડ સહિત કાંકરે તાલુકામાંથી શિક્ષકો રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ